નમસ્કાર મિત્રો, Gujarat Market યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે કપાસના ભાવ શું રહ્યા છે તેના વિશે વાત કરીશું. પણ તે પહેલાં મિત્રો, જો તમે કપાસના ભાવ વિશે જાણવા માંગતા હોય તો નીચે આપેલા લાલ કલરના સબસ્ક્રાઈબ બટનને દબાવીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને પાછળ રહેલા બેલને પ્રેસ કરી લ્યો, જેથી કપાસના ભાવનો મેસેજ તમને મળતો રહે. તો ચાલો મિત્રો, આજે કપાસના ભાવ શું રહ્યા છીએ તે જાણી લઈએ. ધંધુકા 951થી 1485, જોટાણા 1289થી 1394, જેતપુર 1034થી 1531, રાજકોટ 1340થી 1525, મોરબી 1250થી 1566, આંબલિયાસણ 1301થી 1470, હળવદ 1201થી 1560, ધ્રોલ 1390થી 1521, વિરમગામ 1105થી 1451, બોટાદ 1100થી 1530, ધારી 1141થી 1476, વિજાપુર 950થી 1500, કુકરવાડા 1150થી 1480, ગોઝારિયા 1250થી 1485, વાંકાનેર 950થી 1500, ટીટોઈ 1280થી 1316, અમરેલી 800થી 1569, ધ્રાંગધ્રા 900થી 1472, વડાલી 1300થી 1470, બાબરા 1300થી 1530, હારીજ 1330થી 1485, ખાંભા 1271થી 1496, જામજોધપુર 1200થી 1515.